મિત્રો, ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે સારી એવી carry ગાડી લઈને આવો, અમારે લેવાની છે. તો મિત્રો, આ ખાસ કરીને તમારા માટે આ carry ગાડી લઈને અમે આવી ગયા છીએ. મિત્રો, ટીપ ટોપ કન્ડિશનમાં આ carry ગાડી છે, ખાલી બત્રીસ હજાર કિલોમીટર જ ચાલેલી છે, કંપની કન્ડિશનમાં આ ગાડી છે. અને મિત્રો, વાત કરીએ મોડલની તો બે હજાર ત્રેવીસનો અગિયારમો મહિનો છે આ ગાડીનો. અને મિત્રો, બહુ સારી એવી ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે અમારી ચેનલ પર આવી ગઈ છે. વીમો પૂરો થઈ ગયેલો છે, પાર્સિંગ ને એ બધું ચાલુ છે. તો મિત્રો, આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે અને જે લોકોની કમેન્ટ હતી એ લોકો માટે ખાસ કરીને આ ગાડી સુપર carry બહુ મસ્ત ગાડી છે. અને હવે આની માહિતી લઈએ તો મિત્રો, બે હજાર ત્રેવીસનો અગિયારમો મહિનો છે, જીજે થ્રીનું પાર્સિંગ છે, વીમો છે એ પૂરો થઈ ગયો છે, પાર્સિંગ રનિંગ છે, બત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે અને ચાર લાખ પચાસ હજારની લોન પર થઈ જશે. જોવા તમને ભગવતી ઓટોમાં મળશે, ગોંડલ રોડ, રાજકોટમાં. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.